જય માતાજી, જય જ્યોતિમાં, જય Brahma. Welcome back to my YouTube channel Amit Prajapati બ્લોગમાં તમારું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતા.
મોસું ચડી ગુડીમાં સવારના પામાં.
રોજ ગોળ.
જય માતાજી.
જય માતા, ગુડ મોર્નિંગ.
લાવ હેડો તાન ચાય. બોલો, શું ચાલે છે સવારમાં? વાસણ માંજતી હે સુબહ સુબહ મેં. બ્લોગની શરૂઆત થઈ છે. ડેટો જબરજસ્ત થયો આપતી, ખબર જો
એક ભાગ પેલું એવું થઈ જાય
ના, આ વખત કમ્પ્લીટ થયો મસ્ત બધો.
હવે નહીં, પણ હુકાઈ જાય એક બાજુ થોડું થોડું છે.
પવન આવું કઈ હુકાવાનો હોય ને તો હુકાઈ જ જવાય.
તોડ નહીં કેતી, જે ભટ્ટો આવે ને એના ઉપર બધું અમુક હુકાઈ ગયેલો ભાગ થઈ જાય એક બાજુ.
તાન હા બરાબર.
કોઈ ખાતું હોય ને તો એ થઈ જાય.
હમ જય માતાજી, ગુડ મોર્નિંગ. એ જેઠિયાનો પરમ ભક્ત. જેઠિયા વગર વીરુનામાં ના ચાલે, ગમે તે થાય ને વીરુ? હે વીરુ, નહીં ચાલતું ને? માતાજી.
જય માતાજી.
હા હા હા, ઊભી થઈને બોલ. જય માતાજી.
જય માતાજી.
માસીન તો ટાઈમ જ નહીં. માસી કોમ કોમ કોમ. અને ચો જે અમારા જયવીર ઊંઘ્યા ભાઈ
એ જો
બહાર છે. ગુડ મોર્નિંગ હિનાબેન.
Good morning.
Good morning. હા, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
મિત્રો, અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો. બ્લોગની શરૂઆત કરી દીધી છે. સાડા નવ થઈ ગયા છે સવારના. સૌને ગુડ મોર્નિંગ વન્સ અગેન. સવારનું વાતાવરણ જોઈ લો. એ પક્ષીઓના કલરવ સાથે બ્લોગની શરૂઆત થઈ છે. જો મિત્રો, લાઈટો આવી જશે. દસ સેકન્ડ વાર અહીંથી નીકળી જાઓ,
નકર તમારે ને પછી તમે ઊભા જ રહી જાઓ.
મેમો આવશે પછી. હાલ તો હાલ તો ટ્રાયલ ઉપર બધું.
ઈ મેમો ના આવે.
જો સીધી લાઈન સાઈડમાં હાલ ચાલુ છે. એ લાલ લાઈટ થઈ ગઈ જો. હા ભાઈ વાહ,
સેકન્ડ પૂરી થઈ જાય, આપણે કરીએ તો પકડ્યું.
અત્યારે
જો એકસો બત્રીસ લખી નાખી સીધું, એકસો બત્રીસ સેકન્ડ. આ બધું એઆઈ સર્ચ લાગે હો હજી.
ઓહો, ચમા ટ્રાફિક. હમ તો જોઈ લો, આ બીજી દવાખાને એની નીચે ભોયરું સારું બનાય ને તારું પાર્કિંગ નું.
હમ ગાડી વાળી સારું છે.
કાં મેલી? પેલી બાજુ મેલશે, અહીંયા મેલીશું તમે.
અરે બાજુમાં જગ્યા. હા, અરે હા, એ મૂકો કે હા લે.
એમ ચેદી મેલે. વાહ ડ્રાઈવર વાહ, ખરા ડ્રાઈવર હો તમે ત્યાંથી. ધર્મેન્દ્ર પપ્પાના ફેવરેટ નહીં બા? જય વીરુ. બચ્ચન ને ધર્મેન્દ્રની જોડી, એમાં આજે ધર્મેન્દ્રજી સ્વર્ગે સીધાવે.
પણ નતો હેડે તો બાબા ખબર ધર્મેન્દ્ર.
હમ બોલો.
જય એન્ડ વીરુ બચ્ચનની એમની જોડી શોલે પિક્ચર.
જય માતાજી. હમ અને આજે મમ્મી બનાવે છે બાજરીના રોટલા.
પેલું પિક્ચર શોલે બનાવી નહીં એમને આમાં નહીં પેલી હેમા માલિની.
બોલો. ધમાન એ નહીં, ધમાન પોતાનું ફાર્મ જ થઈ.
હા.
આ જો ક્રીમ આવી પીવી.
બોલો, what are you doing? Do something new new feature coming soon in YouTube.
oh
તમને મળી નવું ફીચર યુટ્યુબનું કે નથી મળ્યું યાર?
ઠીક હે, આપણે સિલાઈ
આ બચ્ચું હવે મોટો થઈ ગયો છે અમારા આરવ. હા હા, તો હેડ્યા.
લાઈટ બંધ કરો.
હા, આ લાઈટો બંધ કરવા ત્યાં સુધી ચાલુ જ હતી, એનો મતલબ. હા, રેડ. જય માતાજી. ઈના બેનના ઘરે મિત્તલ કહેતી નહીં માસી. એ અમાર બચ્ચા પાર્ટી જોવા ખાલી. આનામાં જય વીર શું કરે? જય વીર અલે આર્યન લે, અલે એને તો જોયો જ તમે, ઊંઘ્યા છે ભાઈ. તો ઈના બેને બનાવી છે પાવ ભાજી.
એ હજાઈ આરવ માટે લઈ જવાનું.
સારું, અને અમાર માટે નહીં, બરાબર?
ના એટલે બધા બધા ખાવાની ક્વોન્ટિટી વધારે જો.
કારણ કે એને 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 કીધું આરો માટે, એટલે હવે અમારે ના ખાવાનું. આરો નામ પડી ગયું એના. તે ખાધી નથી? તે ખાધી કમ્પ્લેટ? હા, ચલો જયવીર, ટાટા, બાય બાય. જાણા જોઈ ઊંઘેલા જોઈ ભાઈ. એ જાગે જાગે.
એ એ જયવીર,
ના, ઊંઘવા દો, ઊંઘવા દો, ઊંઘવા દો. ઠંડી વા બાયણું ખોલીને પાછું નહીં. ઈના બેન, તમે પાવભાજી સરસ બનાવી છે એવું લાગે છે.
અને આ ધૂળી ખાધું ને
અને આરામ, આ તો આરામ માટે છે ને ઈના.
ના, એવું નહીં.
એટલે આરામ એટલે આપણે ના ખવાય
થોડી થોડા પાવ લાઈન, થોડી રોટલી બનાવી કોઈ એક જ પેકેટ લાય.
નહીં આરામ સ્પેશિયલ તારી.
લે.
અને આપણે શું બનાવી છે? ખીચડી.
વઘારેલી ખીચડી,
પપ્પાને પૂછી લો મેન.
બેનું આમ પૂછવાનું.
વઘારેલી ખીચડી, બાજરીના રોટલા,
હા
ગેસ અને દૂધ.
હા હા,
આપણે દેશી ગેસ અને દૂધ, બાજરીના રોટલા.
કના આલા માસી? હું તો જ બેહું, તમે આટલી બધી ના બે ચમચી
આવતી હે ઓય બે જા.
ઈના હોય ખાવા બે હ.
આજ તો ઈના પુન ઓય બે
એ ઈના જગ્યા બદલી છે ભાઈ. આજ તો गैस खाने को आएगी इना.
એમાં ખાવા
गैस नहीं खाई इधर
ગેસ ખાઈને તો ગેસ થઈ જાય.
બંदा.
કે હેડો.
કરી હતી તો તો આખું બેઠા જ હવે.
હવે બાર ભગવાન બોલાવે બોલાવે છોટો.
હવે અમાર છોટું ભણાભાઈ બોલશે. ભણાભાઈ શરમાઈ ગયા. હવે આરો બોલશે,
એન્ટ્રી થઈ ગઈ આપણી.
અમાર ઢગલો બોલશે. રેડી? રંગ જોમે કે આજે લે આ તો શરમાઈ ગયા. એના માટે જીગર જોવા નહીં યાર યાર. હા
ભાઈ અને તેમની કુચુક કુચુક કરતી અવાજ કરતી સાયકલ પર દૂધના કેન ટંકાવીને ટીન ટીન કરતા હતા. પાર્થભાઈ અને પ્રેમીલાબેન અને દર હર્ષવર્ધન ભાઈ તેમનું તો સ્કૂટર દબાઈ ગયું હતું. ચંદ્રકાંત ચા વાળાના તો દુકાને તો ટોળું જ હોય. ત્યાં જ અમૃત કાકાનો બળદ બજારમાં ઘૂસ્યો. તેનું ડુંગર જેવું શરીર શરીર જોઈ કાકાએ નામ પાડ્યું પર્વત. જેવું તેનું નામ તેવું એનું કામ. કાકાએ કાકાના હાથમાં દોરો છૂટાવીને એ તો જા રે જાય.
વાહ આદુ વાહ, જબરજસ્ત રીડિંગ કરતા શીખી જાય ને. હવે મેં શીખવાતી એ રીતે જ બોલવાનું, ખ્યાલ આવી ગયો? એવું બોલે ને તો આદુ સરસ મજાનું રીડિંગ કરે છે. હવે અંદર સાચું વાંચી ખોટું વાંચી મને ખબર નહીં. હમ એ લસણ લહણ નહીં મમ્મી, ડુંગળી અને વટોણા.
વટોણા ડુંગળી. ચપ્પુ લેતા આવજો.
લાવ લાવ. પપ્પા તો પપ્પા રોજનો રૂટીન શિવશક્તિ જોવાની. લાવજે ચપ્પુ, લાવજે આજે. ઓય એ પછી હું આય બધું બોલે હો. हल्दी का दूध मेरे लिए बनाया आरती ने।
ઉપર ઠરી નહીં જવાતું.
या या बहुत ठंडी है, आपने स्वेटर पहना है इसलिए आपको मालूम नहीं पड़ता, लेकिन ठंडी बहुत है। समझ गए आप? अच्छा किया आपने मेरे लिए हल्दी का दूध बनाया।
તમારે પીવાનું તે એટલે.
हम्म कना बनावा चीटिंग कर दी है मेरे साथ। જય માતાજી. વન્સ અગેન આજે વોકિંગ ટાઈમમાં તમારું સ્વાગત છે. કાલે વોકિંગ નહોતું કર્યું તો આજે ફરીથી.
કાલે ગયો તો ગુડ્ડી બેન ના ઘરે.
એક કોમેન્ટ હતી કે તમારે કના ઘેર લગ્ન શું થાય તમારે? તો અમારું જે વખારિયા કુટુંબ છે, અમારું હીરાબા પરિવાર, આઠ ભાઈઓનો પરિવાર, એમાં લગ્ન છે. એરા છ ભાઈ અને મારા પપ્પા કાકા હર્ષદ કાકા એ બે ભાઈ, એમ કહીને આઠ ભાઈઓ, આઠ ભાઈઓનો પરિવાર હીરાબા પરિવાર અમારો, એમાં લગ્ન આવ્યો છે. એટલે લગ્ન હવે આવે છે, તારીખ નજીક જ છે, તમને બધી ખબર પડતી રહેશે.
પંદર દાડા ગણો
પંદર દાડા કે સત્તર દાડા જેવું બાકી છે.
હમ.
મોજ પડી જાય લગ્નમાં, પણ સાથે ઠંડી પણ એટલી છે પાછી. આજ નહીં તો બે દાડા ખબર નહીં પડે, ત્રણ ચાર દાડા પછી.
એ વખતે આટલી વાર ચાલે, પણ રાતે ગરબા નહીં એટલે ચાલે.
હમ
દાડો તો તડકો પડે જ છે, ખાલી હવારે થોડું લાગશે.
હમ સાચી વાત.
સારું, ગરબા નહીં ને શાંતિ ગયો નહીં. આમ તો સાચું કહું, તારો હું થાકી જવાય.
આમ તો તમે મને મજ રહો, મને નહીં મજા આવતી ગરબા જોવું.
હા હા, એ ગરબા તો જોવું, સ્ટેજમાં ખાલી ઊભું રહેવા.
હમ હા,
તાર
ગરબા હોય પાછા વિડીયોમાં એક મહિને તો ચાલે, એક બે મહિને વધારે હેડે ગરબાના જ વિડીયો.
એ હલ્દીના જ એટલા હલ્દી પછી ગરબા ગવડાવવાના.
હમ હમ
અરે, કેવો અવાજ આવે? ચૂપ.
હમ
બોબલી બોબલી થઈ ગઈ અમિત, બોબલી.
બોલો બોલો મિત્રો, તમે બોલો, અમે તો બધું બોલીએ જ છીએ.
અમે તો હું બોલી અત્યારે અમિત પણ બીજી
કહેવત નહીં, બોલે એના બોર વેચાય, બાકી તમને કોઈ ગણાય ના. તમે બોલો તો કોક તમારે વેલ્યુ થાય. હું મિસ કોલ આવ્યો મારા,
કોણ હશે?
કોણ હશે ખબર નહીં.
હા હા, મેરા
શોર્ટ વિડીયો પણ જોજો મારા મિત્રો, મજા આવશે તમને. ગરબાના ને બધા જબર મોજ પડી જાય.
ક્યું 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 મુઝે પ્યાર હો ગયા, કસમ સે તું બડા જો.
હમ આજે તો તમે જબ્બર એક્શન કરી હતી. હાલ એ ટ્રેન્ડિંગમાં ચાલે, ખબર જોવા જોઈએ તો.
વાહ, એ પણ આમ અલગ ફિલિંગ થાય કે
હમ બધા કોણ બંધ થાય એટલે આપણે કદી તે બંધ ના કરે એટલે અલગ લાગે.
આ તો તમે પહેરી રાખતી છે તને આને ફાવતું છે એને.
હમ સારું મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક, શેર, કમેન્ટ કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. નવા વિડીયો જૂના જૂના જોતા રહેજો. બોલો, જય માતાજી.
જય માતા, તો બધું પતી ગયું.